બેફામ રીતે વાહન હંકારતા પુત્રના લીધે પિતાએ પોલીસ સ્ટેશનની કાર્યવાહીમાંથી પસાર થવું પડ્યું હતું. જો તમારું બાળક કાયદાની રૂએ સગીર હોય કે તેની પાસે વાહન ચલાવવા લાયસન્સ ન હોય તો હવે ચેતી જજો, કારણ કે જો તમારા પુત્ર કે પુત્રી પાસે વાહન ચલાવવા લાયસન્સ ન હોય કે પછી લાયસન્સ હોવા છતાં જો એ ગફલતભરી રીતે વાહન હંકારે તો તમારા પર પોલીસ કાર્યવાહી કરી શકે છે. આવો જ એક કિસ્સો આજરોજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન વિસ્તારમાં સામે આવ્યો હતો. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ ટ્રાફિક નિયમન માટે હાજર હતો. તે દરમિયાન એક રિક્ષા ચાલકે બેફામ ગફલતભરી રીતે વાહન હંકારતા પોલીસની નજરે પડ્યો હતો. પોલીસે રિક્ષા કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 Y 4324 સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તેમજ પોતાના પુત્રને ઓટો રિક્ષા ચલાવવા આપવા બદલ ઇરફાન રશીદ હોટલવાલા વિરુદ્ધ આઈપીસી કલમ 336, 279 તેમજ મોટર વ્હીકલ એક્ટની સંલગ્ન કલમો મુજબ પિતાના તેમજ પુત્ર ઉપર કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમ પુત્રનું ગફલતભર્યા ડ્રાઇવિંગના કારણે તેના પિતાને પણ કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થવું પડ્યું હતું.